મોટા સમાચાર, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજનાને મંજૂરી મળી ગઈ છે. હવે મકાન લેનારાને મળશે ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમનો લાભ. સરકારે હવે 2.67 લાખની જગ્યાએ એક
જી હા મિત્રો, જો તમે મકાન ખરીદવા માંગતા હોય તો તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર છે, ગુડ ન્યૂઝ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન હાઉસ 2.0ના ઓનલાઈન મતલબ સબસિડી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. ટૂંક સમયની અંદર આ પ્રોસેસ શરૂ થવાની છે અને કેન્દ્ર સરકારની મંજૂરી પણ મળી ગઈ છે. મતલબ કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. ઘણા સમયથી આ મકાન ખરીદવા માટે સબસિડી મળતી ન હતી. પહેલાં જે મળતી હતી 2,67,000 રૂપિયા તમને મળતી હતી, પરંતુ કોરોના પછી આ સબસિડી બંધ કરી દેવામાં આવી હતી. તો એ ફરીથી ટૂંક સમયની અંદર શરૂ થવાની છે, પરંતુ એના ક્રાઇટેરિયા જે છે ઘણા બધા ચેન્જ કરી દેવામાં આવ્યા છે. પહેલાં 2,67,000 રૂપિયાની સબસિડી મળતી હતી, તો હવે કેટલી મળે છે એ પણ તમને હું જણાવીશ. ત્યાર પછી આવકના ક્રાઇટેરિયામાં ઘણો બધો ચેન્જીસ કરવામાં આવ્યો છે. કેટલા વર્ષ તમારે લોન રાખવી પડશે, કેટલા પર્સન્ટ તમને લોન મળશે અને કેટલી લોન મળશે, તો આ તમામ વિગત A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ વિડીયોના માધ્યમથી આપણે આટલા ટોપિક આવરી લેશું. સૌપ્રથમ આપણે પીએમ શહેરી આવાસ યોજનાનો લાભ કોને મળશે, એની પાત્રતા શું હોવી જોઈએ, કોણ અરજી કરી શકશે, આવક મર્યાદા કેટલી હોવી જોઈએ, હોમ લોન પર સબસિડી કેટલી મળશે. તો પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના 2.0ને કેન્દ્રીય મંત્રીમંડળ તરફથી મંજૂરી મળી ગઈ છે. પીએમ આવાસ યોજના હેઠળ દેશભરમાં આગામી 5 વર્ષમાં 1 કરોડથી પણ વધારે મકાનો બનાવવામાં આવશે. હવે એનો હેતુ શું છે? તો હેતુ મધ્યમ આવક જૂથ અને શહેરી ગરીબ પરિવારોને શહેરી વિસ્તારોમાં પરવડે તેવા મકાનો બાંધવા, ખરીદવા અથવા ભાડે આપવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. અને બીજી કે દરેક નાગરિકને પાકા ઘર આપી અને તેમના જીવનની ગુણવત્તામાં સુધારો કરવાનો છે. ત્યાર પછી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ મિત્રો કે ભાઈ આવકના ક્રાઇટેરિયા તમારા કેટલા હોવો જોઈએ, ઇન્કમ વાઇઝ ગ્રુપ્સ. તો આખા યોજનાનો જે સોર્સ છે તો એ આમાં આવી જશે અને આ તમને એક વખત સમજી લેશો એટલે તમને આખી યોજના જે છે સમજાઈ જશે કે ભાઈ કોને કોને આમાં લાભ મળવાનો છે. તો 2019માં જે સ્કીમ ચાલુ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 1.0, તો એમાં આવકના ક્રાઇટેરિયા કેટલા હતા, તો એ અત્યારે કેટલા ચેન્જ કરી દીધા છે એ આપણે જોઈએ. સૌપ્રથમ આવે છે અહીંયા EWS અથવા તો LIG. તો એના આવકના ક્રાઇટેરિયા કેટલા હતા? તો 0થી 6 લાખ રૂપિયા હતા. EWS વાળા 0થી 6 લાખ રૂપિયા આવક ધરાવતા હોય તો એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળી શકતો હતો. પરંતુ હવે એને 6 લાખને બદલે 3 લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. EWS કેટેગરીવાળાને 3 લાખથી વધારે જો આવક ધરાવતા હોય તો આ યોજનાનો લાભ નહીં મળી શકે. ત્યાર પછી આવે છે MIG 1, મતલબ કે મિડલ ઇન્કમ ગ્રુપ્સ.
એમાં પણ આપણે 6 લાખથી 12 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદાવાળા લોકો છે હતા, તો એને આ યોજનાનો લાભ મળી શકતો હતો. પરંતુ હવે એમાં પણ સુધારા કરી દેવામાં આવ્યા છે અને એલઆઈજીમાં 3 લાખથી 6 લાખ રૂપિયા જો તમે ધરાવતા હોય આવક, તો એવા લોકોને આ યોજનાનો લાભ મળી શકે. પછી અમુક લોકો જે છે કે ભાઈ 12થી 18 લાખ રૂપિયા, MIG 2ની વાત કરીએ આપણે, તો એમાં એવી કેટેગરીને મૂકેલા છે કે ભાઈ 12થી 18 લાખ રૂપિયાવાળા લોકો છે કે જે વર્ષની આવક ધરાવતા હોય, તો એને પણ આ યોજનાનો લાભ મળી શકતો હતો. પરંતુ MIG 2માં પણ અત્યારે સુધારા વધારા કરી દેવામાં આવ્યા છે. અને શું સુધારા કર્યા છે કે ભાઈ 6 લાખથી 9 લાખ રૂપિયાની તમારી વર્ષની આવક હોય તો જ તમને આ યોજનાનો લાભ મળી શકે. 9 લાખથી વધારે જો તમારી આવક યરલી થતી હોય તો તમને પછી આ યોજનાનો લાભ નહીં મળી શકે. તો આ પ્રમાણના આખા સુધારા વધારા કર્યા છે મિત્રો. આમાં તમે આવતા હોય તો હવે આપણે આગળ વધીએ. તો પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0માં ફેરફારો પણ ઘણા બધા થયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 1.0માં જે હતું તો એમાં ઘણો બધો ફેરફાર થયો છે અત્યારે, પહેલાંથી અને અત્યાર સુધી. તો સૌપ્રથમ વાત કરીએ બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન, જેને શોર્ટમાં આપણે બીએલસી પણ કહી શકીએ છીએ. હવે બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શનનો મતલબ શું થાય? સપોઝ કે કોઈ પણ શહેરમાં કોઈ ફેમિલીએ કોઈ પ્લોટ લીધેલો હોય અને પ્લોટમાં એનું ઘર પોતાનું બનાવે, તો એમાં ગવર્મેન્ટ એને સબસિડી આપે છે. કેટલી સબસિડી આપે છે? પહેલાં 1.5 લાખ રૂપિયા સબસિડી મળતી હતી અને હવે તે વધારી અને 2.5 લાખ રૂપિયા સબસિડી કરી દીધી છે. તો આ એક બેનિફિટ છે. ત્યાર પછી બીજી વસ્તુની વાત કરીએ તો અફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ, જેને શોર્ટમાં આપણે AHP પણ કહીએ છીએ. હવે અફોર્ડેબલ હાઉસિંગ પાર્ટનરશિપ એટલે શું? તો કોઈ પણ સરકારી અથવા તો કોઈ બિલ્ડર હોય, પ્રાઇવેટ બિલ્ડર હોય અને તે કોઈ પણ એવી જગ્યાએ બિલ્ડિંગ બનાવે અને એવા સસ્તા દરમાં કે જેવા નાના લોકોને પરવડે, જે નાના લોકો મકાન લઈ શકે, તો આ પ્રમાણનું કોઈ પણ કામગીરી કરતા હોય તો એવા સંજોગોમાં ગવર્મેન્ટ લોકોને 1.5 લાખ રૂપિયાની સહાય પર યુનિટ આપે છે, જે વધારી અને હવે 2.5 લાખ રૂપિયા કરી દીધી છે. સાથે સાથે તે ટીઆઈજીનો બેનિફિટ પણ તને મળે છે, સ્ક્વેર ફીટ 1000 રૂપિયા. હવે ટીઆઈજી મતલબ કે ટેકનોલોજી ઇનોવેશન ગ્રાન્ટ, મતલબ કે કોઈ પણ બિલ્ડર હોય તો એ જ્યારે પણ આવાસ ઊભા કરતા હોય, બિલ્ડિંગ બનાવતા હોય અને ટેકનોલોજી કોઈ વિકસાવતા હોય કે જે લોકોને જેની જરૂરિયાત હોય, તો આવી કોઈ કામગીરી કરે તો એને સ્ક્વેર ફીટ 1000 રૂપિયા એક્સ્ટ્રા મળે છે. ત્યાર પછીની વાત કરીએ તો ઇન સિટુ સ્લમ રીડેવલપમેન્ટ. હવે રીડેવલપમેન્ટનો મતલબ શું થાય કે ભાઈ કોઈ પણ સિટી હોય કે જેમાં કોઈ ઝૂંપડપટ્ટી હોય અથવા તો વર્ષોથી સાદા મકાન હોય અથવા તો એકદમ મકાન જે પાકા હોય પરંતુ એ ખંડર થઈ ગયેલા હોય, તો એને પાડી અને ફરીથી નવી બિલ્ડિંગો નવા સરથી બનાવતા હોય કોઈ બિલ્ડર, તો તેને રીડેવલપમેન્ટ કહે છે. તો એવા સંજોગોમાં કોઈ બિલ્ડર કામ કરતા હોય તો પહેલાં એને 1 લાખ રૂપિયા સહાય મળતી હતી, પરંતુ એ સહાય હવે સરકારે કાઢી નાખી છે. અત્યારે એ પ્રમાણનું કોઈ કામગીરી હોય તો એમાં કોઈ પણ પ્રકારની સહાય મળતી નથી. ત્યાર પછી આવે છે અફોર્ડેબલ રેન્ટલ હાઉસ. હવે અફોર્ડેબલ રેન્ટલ હાઉસ મતલબ કે કોઈ પણ આવાસ હોય તો એમાં નાના લોકો હોય કે જે ગરીબ લોકો હોય અને જે મજૂરીમાં કામ કરતા હોય, ફેક્ટરીમાં કામ કરતા હોય, આવા શ્રમિક લોકો હોય, તો એવા લોકો જે આવા આવાસમાં જો કોઈ ભાડેથી રહેવા માંગતા હોય તો પહેલાં એને 1 લાખ રૂપિયાની સબસિડી મળતી હતી, પરંતુ હવે નવા નિયમો મુજબ એને સ્ક્વેર ફીટ 5,000 રૂપિયાની સબસિડી મળે છે. મતલબ સ્ક્વેર ફીટ તો 50 સ્ક્વેર ફીટનું તમારે મકાન હોય, હાઉસ લીધેલું હોય તો તમને 2.5 લાખ રૂપિયા એક મકાન દીઠ તમને સબસિડી મળે છે. ત્યાર પછી પાંચમું ઓપ્શન છે સૌથી ઇમ્પોર્ટન્ટ, અને એમાં લગભગ 70% લોકો આવી જાય છે અને ઘણા બધા લોકોએ એનો લાભ લીધો હશે અને આવનારા સમયમાં લેવાના પણ છે. તો પહેલાં એમાં CLSS, મતલબ કે એનો ફૂલ ફોર્મ શું થાય છે તો ક્રેડિટ લિંક સબસિડી સ્કીમ. હવે આ સ્કીમનો લાભ ઘણા બધા લોકોએ લીધો હશે. આપણે બધાને ખ્યાલ છે કે પહેલાં 2.67 લાખ રૂપિયા મળતા હતા એક ઘર દીઠ. હવે એમાં ઓછા કરી નાખ્યા છે અને શું કેવી રીતે ઓછા કર્યા છે તો કે 1,80,000 રૂપિયા મળે છે. 2,67,000 રૂપિયા જ્યારે પહેલાં મળતા હતા તો એક સાથે તમારા ખાતામાં ડાયરેક્ટ જમા થઈ જતા હતા, પરંતુ અત્યારે જે નવા નિયમ મુજબ 1,80,000 રૂપિયા જે તમને સબસિડી મળે છે એ તમારા ખાતામાં ડાયરેક્ટ એક સાથે જમા નથી થવાના. તો કેવી રીતે જમા થવાના છે એ પણ આપણે આગળ જોઈએ. હવે ઘર લેવા માટે મહત્વપૂર્ણ માપદંડ, આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો, કે ભાઈ તમે ઘર લો બરાબર, તો એના માપદંડ તમને જે સબસિડી મળે છે તો કેવી રીતે તમને મળે છે. તો સૌપ્રથમ તો વાત કરી લઈએ કે 4% વ્યાજ સબસિડી તમને મળશે, 8 લાખ રૂપિયાની લોન ઉપર મળશે તમને અને એ પણ 12 વર્ષની મુદત ઉપર મળશે તમને. ત્યાર પછી મહત્તમ સબસિડી તમને 1,80,000 રૂપિયા તમને મળશે. 1,80,000 રૂપિયા તમને કેવી રીતે મળશે તો 5 વર્ષના હપ્તા કરશે અને એ પ્રમાણે તમને સબસિડી મળશે. મતલબ કે 1,80,000 ભાગ્યા 5 કરીએ તો લગભગ 36,000 રૂપિયા, 35-36 હજાર રૂપિયા થાય છે. તો એ તમને એક વર્ષમાં 36,000 રૂપિયા જમા થશે અને એ પ્રમાણે તમને 5 વર્ષ 36-36 હજાર રૂપિયા કરી અને તમને 1,80,000 રૂપિયાની સબસિડી મળવા પાત્ર રહેશે. હવે બીજી વસ્તુ, તમારી હોમ લોન મહત્તમ મતલબ કે વધારામાં વધારે 25 લાખ રૂપિયાની હોવી જોઈએ. 25 લાખ રૂપિયાથી ઓછી હશે તો ચાલશે, પરંતુ 25 લાખથી 30 લાખ, 35 લાખ રૂપિયા જો તમારી હોમ લોન હશે તો પછી તમને આ યોજનાનો લાભ નહીં મળી શકે, તમને સબસિડી નહીં મળી શકે. ત્યારબાદ ઘરની મહત્તમ કિંમત 35 લાખથી વધારે ન હોવી જોઈએ. તમે નવું ઘર વસાવો તો એની કિંમત પણ 35 લાખ રૂપિયાથી નીચે હોય તો ચાલે, પરંતુ 35 લાખથી વધારે હશે, 40 લાખ, 45 લાખ રૂપિયા જો કિંમત હશે તો પછી તમને આ યોજનાનો એક પણ રૂપિયો મતલબ કે કોઈ પણ સબસિડી મળવા પાત્ર રહેશે નહીં. તો આ પ્રમાણમાં મિત્રો સ્કીમમાં ક્રાઇટેરિયા છે અને બધા જ ક્રાઇટેરિયા સમજ્યા જેવા છે.
25 લાખ રૂપિયાની તમારી લોન લીધેલી હોય, પરંતુ તમને એમાં સબસિડી કેટલી મળશે? તો ભાઈ, 8 લાખની લોનની સબસિડી તમને મળશે 4%. અને 8 લાખની 4% લોનનો જો તમે હિસાબ કરો તો તમારે અહીંયા સબસિડી થતી હશે 1,80,000, જે તમને મળવાપાત્ર સબસિડી છે એટલા જ થશે. તો આ પ્રમાણે આખું સ્કીમ છે અને આ પ્રમાણે આખીની સિસ્ટમ છે. આ પ્રમાણેનો બદલાવ થયો છે મિત્રો. હવે મિત્રો, તમને પ્રશ્ન એ થતો હશે કે આ સ્કીમ તો અમને સમજાઈ ગઈ, પરંતુ આનો લાભ મેળવવા માટે શું કરવું? આના ફોર્મ ક્યાં ભરાવા જવાના છે? ઓનલાઈન ભરવાના છે કે ઓફલાઈન ભરવાના છે? તો હું તમને સ્પષ્ટ કરી દઉં મિત્રો કે હજી સુધી કેન્દ્ર સરકારે આની મંજૂરી આપી છે. આના ક્યાંય પણ ફોર્મ અત્યારે ભરાતા નથી, પરંતુ ટૂંક સમયની અંદર જ ફોર્મ ભરાવા શરૂ થઈ જશે. ઓફલાઈન ભરાતા હશે કે ઓનલાઈન ભરાતા હશે, જે પણ માધ્યમથી ભરાતા હશે એ તમને વિડીયોના માધ્યમથી હું જાણકારી આપી દઈશ. પરંતુ આ યોજનામાં જે બેઝિક માહિતી હતી તો એ તમામ આ વિડીયોમાં આવરી લેવામાં આવી છે. તેમ છતાં પણ તમને જો કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો મિત્રો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.